એ સુદાસણા મોટો છે દરબાર, બેઠી મારી દરબારોની મોભી સરકાર. જય હર્ષિથી.
જય માતાજી મિત્રો, નવા સુદાસણા ગામના યુવા મિત્રો ભેગા મળીને વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે, જે આજે સાંજે સાત વાગે રમવાના રમવામાં આવશે. અને તમે પાછળ જોઈ શકો છો કે હાલ તૈયારી ચાલુ છે ટુર્નામેન્ટની, જે પાટા દોરવામાં આવે છે અને જેમ જેમ કેપ્ટન આવશે તેમ ટીમ પાડવામાં આવશે. પછી તમને આગળ બતાવીશ બ્લોગમાં, તમે જોતા રહેજો.
તો મિત્રો, વૈકણે તમે જોઈ રહ્યા છો, હવે બધા ખેલાડીઓ આવી ગયા છે અને ચાર ટીમો પાડી અને વોલીબોલ મેચ રમવાની છે. એમાં એવું છે કે ચાર ટીમો પહેલાં બે બે હોમે હોમે ટકરાશી અને એમાં જે જીતે એ બે હોમિયામાં જઈ અને એમાં જે જીતે એ ફાઇનલમાં જાય, અને જે જીતેલી હોય એમાં હારેલી હોય અને આ બે છેલ્લી હારી હોય એ રીએ બે હોમિયામાં થશી અને પછી એ હારેલી ટીમોમાં થશે અને છેલ્લી એ ફાઇનલમાં જશે. આ એના ફાઇનલમાં મેચ જશે અને છ મેચો ટોટલ રમવાની છે. જોઈએ, ઇનામ પણ રાખેલું છે, લગભગ અગિયારસો રૂપિયા જેવું ઇનામ છે. અને જોઈએ હવે કોણ જીતે છે. એક ટીમ તો અમારા સોનુભાઈ અને અમારા બેવાની છે અને બીજી ટીમ ત્રણ શું તે જોઈએ હવે કોણ જીતે છે. તો મિત્રો, અમારા મહિપાલસિંહ ટ્રોફી લઈને આવી ગયા છે, જે ટ્રોફીના દાતા છે કુલદીપસિંહ અને રતનસિંહ, જે બજાજ ફાઇનાન્સના મેનેજર છે. હવે અમારા સોનુભાઈ બેવાની એવી મેનેજમેન્ટ છે કે અમારો કયા કયા ખેલાડીઓ લેવા. તો સોનુભાઈ, આપણે તમારે શું કહેવું છે ખેલાડીઓ ઉપર? કયા ખેલાડી આપણે હોવા છે?
કંઈ નહીં, ખેલાડીઓ તો આપણા જે જૂના હતા એમને લેવામાં બહુ સારું રહેશે. પછી જોઈએ આગળ શું થાય છે, કેમ કે ચાર ટીમો છે, ચાર અલગ અલગ, બધા અલગ અલગ જીતવા માટે અલગ અલગ ખેલાડીઓને ખેંચી જાય. પણ આપણે જોઈએ છે શું થાય છે આગળ.
અને બીજું ખાસ કે અમે જે આ ચાર ટીમો પાડીએ છીએ એ બધાને કોઈ વોલીબોલ પરફેક્ટ રમતા આવડતું નહીં, એટલે અડધા પાસિંગે રમશી, અડધા શૂટિંગે રમશી, એટલે કોઈને એવું લગાડવું ના કે બરોબર રમતા નહીં. અમે આવું જ રમીએ છીએ રોજ અને આ રીતના ટુર્નામેન્ટ નક્કી કરી છે. જય માતાજી.
મિત્રો, તમે જોઈ શકો છો ચારે ટીમોનું આયોજન ચાલુ થઈ ગયું છે અને ચાર ટીમો છે, જે વિજેતા બનશે એના માટે ટ્રોફીનું પણ આયોજન કર્યું છે. તો હવે થોડી એક ક્ષણોમાં મુલાકાત મુકાબલો ચાલુ થઈ ગયો, તો આપણે બના રહેજો અને મુકાબલો જોવા તૈયાર રહેજો. જય માતાજી. મિત્રો, તમે જોઈ શકો છો અમારા વીરુભા, સોનુભા બધાએ આ ભાગમાં લીધો છે, તો એ શું કરે છે એ જોવાનું છે આપણે.
તો મિત્રો તો મિત્રો બહુ ડિસ્કસ થાય છે હવે ટીમ માટે.
આ અમારા વીરુભા છે.
તમે જોઈ લો, અમારા નરેન્દ્રસિંહ બહુ જાબાજ ખેલાડી છે. તમે ઓના રમતા જોજો, અમે કટ બતાવશું. બહુ હેવી ખેલાડી છે યાર.
તો મિત્રો, મુકાબલો ચાલુ થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો અમારા વીરુભાઈએ શોટ માર્યો. એક ટીમમાં અમારા વીરુભા, સોનુભા, જલુભા આ બધા છે.
બહુ સરસ, બહુ સરસ. તો મિત્રો, આ રતનસિંહની ટીમ છે અને આ બાજુમાં સંજીવસિંહની ટીમ રમી રહી છે. બંનેની વચ્ચે બરોબર મુલાક મુકાબલો ચાલે છે. તો હવે જોઈશું મિત્રો કે કોણ જીતે છે ને કોણ હારે છે. ઓ, ખૂબ સરસ, ખૂબ સરસ, જોમી છે ભાઈ, બરાબર. જો જો મિત્રો, આ બધા દર્શકો છે, અમારા બધા ક્લાસમેટ મિત્રો છે.
તો તમે જોઈ શકો છો, એક મેચ પૂરી થઈ ગઈ. અમારી મેચ હતી, અમે પહેલી મેચ હારી ગયા છીએ અને મયુરસિંહની ટીમ જીતી ગઈ. હવે બીજી મેચ ચાલુ છે, તો જોઈએ હવે આ મેચમાંથી કોણ જીતે છે. જે જીતશે એના અરે જે જીતશે એના હું મયુરસિંહની ટીમ જશે અને હારશે એના હું અમારી ટીમ જશે. તો જોઈએ હવે જે થાય તમને આગળ બતાવીએ. મિત્રો, બીજી મેચ પૂરી થઈ ગઈ છે અને હવે ત્રીજી મેચ ચાલુ થઈ છે. બીજી મેચમાં એક અમારો હમું આ મયુરસિંહની ટીમ જીતી હતી એ, અને પેલ બાજુમાં ભાઈ મહિપાલસિંહની ટીમ જીતી હતી. તો એ બે જીતેલી ટીમ હવે હોમીઓમાં રમશે. જે જીતશે એ ડાયરેક્ટ ફાઇનલમાં જશે. અને ભાઈ એ સંજીવનસિંહના ટીમ હતી એ અમારું હમું આવશે, કારણ કે એ હારી ગયા હતા. એટલે અમારામાંથી જે જીતશે એ અમારાથી હારે એના હમું આવશે. હવે બતાવીએ તમને આગળ કે કઈ ટીમ અત્યારે જીતે છે અને ફાઇનલમાં જાય છે. મયુરસિંહ અને મહિપાલસિંહની ટીમ છે. તો તમને બતાવીએ, જો ખેલાડીઓ ગોઠવાઈ ગયા છે અને ત્રીજી મેચ ચાલુ થવાની તૈયારીમાં છે. તો તમને આગળ જે થાય એ થોડા મેચના કટ બતાવીએ અને ફાઇનલ જેમાં જાય એ વિજેતા બતાવીએ. તો અમારે એડિટર સાહેબ આ ટીમમાં છે, વિરોધમાં જતા રહ્યા છે. એટલે એડિટર સાહેબ, એ એડિટર સાહેબ, હા, એટલે હીરાએ હવે શું કરવું જોઈએ? ઇવન ટીમ જીતે છે કે શું કરો? અમારા એડિટર સાહેબ છે એ વિરોધમાં હતા. જો ડિસ્કસ કરે, બે જણા લડવાય છે કે કોને બગાડ્યા પોઈન્ટ ને એવું. એટલે આ મેચ હારે એટલે આવું બધું થાય. પહેલાં પરફેક્ટ રમવું ના, પછી આવા ડખા થાય. તો મિત્રો, જોઈ લો, વોલીબોલની મેચ ચાલુ છે અને ખેલાડીઓ ખૂબ મહેનત કરું છે.
ધવલસિંહે ડ્રોપ મૂક્યો અને પોઈન્ટ આવી ગયો. મયુરસિંહ થોડા હેરાન લાગે છે ઇવન ટીમમાં. એક નંબર બ્લોક કર્યો હતો. એડિટર સાહેબની ઇવન જે ટીમ હતી એ પહેલાં ત્રણ પોઈન્ટ ખોઈ બેઠા છે અને હવે જોઈએ શું થાય છે. ઇવન પહેલાં ત્રણ પોઈન્ટ તો ઇવને હળંગ આલી દીધા, ત્રણ જીરો થઈ ગયા છે. અને હવે પહેલો પોઈન્ટ લાયા છું જે વચ્ચે રમુક ગોવિંદસિંહ, એ હાલ બીએસએફમાં ફરજ બજાવે છે. અને દિગ્વિજયસિંહ સર્વિસ કરવા આવી ગયા છે. જોઈએ હવે દિગ્વિજયસિંહ જેવી સર્વિસ કરું છું. દિગ્વિજયસિંહની સર્વિસ ઉપર મેચ છે ઈવાની આખી. તો મયુરસિંહની ટીમ ફાઇનલમાં જતી રહી છે અને મહિપાલસિંહની ટીમ બહાર આવી છે. એ અમારી અમે હારેલી ટીમ અમુ જે રમશે અને એમાં અમે જીત્યા. સિદ્ધરાજસિંહ આવ્યા અને પહેલી મેચમાં થોડું ખરાબ પ્રદર્શન કર્યું હતું, પણ હલક સારું રમશે એવું લાગે મને. પાછળ આવતા સર્વિસ કરવાના છે હલક. તમે જોઈ શકો છો, અમે અમારી ટીમ તો હારી ગઈ પહેલી બે, એટલે અમે બહાર જતા રહ્યા, પણ મહિપાલસિંહને એ હારી ગયા એટલે બહાર જતા રહ્યા. અને મયુરસિંહની ટીમ બે હળંગ જીતી ગઈ છે. એક ફાઇનલમાં આવશે અને ફાઇનલમાં હાલ રમવાની છે હાલ
અને અમે કપાલશું.
અને રેસ્ટ હાલ ચાલુ છે, કારણ કે પેલી ટીમ હાલ રમીને જઈ છે. ભાઈ હું સંજીવનસિંહની ટીમ એ હાલ રમી ગઈ છે એટલે એ થોડો રેસ્ટ આલ્યો છે. અમે પાંચ એક મિનિટમાં ચાલુ કરશું ફરતી, તમે ફાઇનલ નિહાળો. તો આ નરેન્દ્રસિંહ છે બીજી ટીમના કેપ્ટન છે, તો ઈવાના બે શબ્દો કહીએ કે ફાઇનલમાં આવ્યા તો ઈવાનું શું છે બધું વિચારે.
અમે અમારી વોલીબોલ ટુર્નામેન્ટ રમાય છે નવા સુદાસના, તો લગાતાર અમે દો મેચ હારકર અમે જો વાપસી કરી તો અમારી ટીમને તરખાટ મચી ગયો છે. હજી તે જોતા છો મારો પરસેવો હજી ટી શર્ટ સુકાણી નહીં.
ફાઇનલ બાકી.
હજી તો ફાઇનલ અમે રમી રહ્યા છીએ, તો કદાચ અમે જીતે તો હું ફરી તમને નેક્સ્ટ વિડીયોમાં મળું છું.
હા, જય મિત્રો, ફાઇનલ મેચ ચાલુ થઈ ગઈ છે. તમે જુઓ ફાઇનલ મેચ રમાય છે. હવે જે જીતે એને અમે છેલ્લે સુધી તમને આખી મેચના કટ બતાવીએ, જે જીતે સેલિબ્રેશન બધું બતાવીએ છીએ. મિત્રો, તમે જોઈ લો, મેચ બહુ હેવી હેડે છે. હાલ આ ટીમનું સાત પોઈન્ટ થયા છે, પેલી ટીમનું છ પોઈન્ટ થયા છે. એકદમ રસાકસીની ફાઇનલ મેચ છે. ફાઇનલ મેચ તો આવી જ હોય. તમે આગળ જુઓ, અમે તમને બતાવીએ કોણ જીતે છે. તો મિત્રો, તમે જોઈ લો, મેચ બહુ રસાકસીની હેડે છે. આ ટીમના આઠ પોઈન્ટ થયા છે, પેલી ટીમનું છ પોઈન્ટ થયા છે અને એકદમ હેવી મેચ રમાય છે. ફાઇનલ તમને બતાવીએ કોણ જીતે છે. સોનુભાઈ બે શબ્દો મેચ વિશે કહેશે.
આજના ખેલાડીઓ બધા એક્સાઇટમેન્ટ થઈ ગયા છે અને એકે દડો બગડવા નથી દેતા. અને તમે પાછળ જોઈ શકો દર્શક મિત્રો, તો જુઓ ખાલી કેટલા બધા આવી ગયા છે જોવા માટે. બહુ જ એક્સાઇટમેન્ટની ટીમ ચાલે છે અને રસાકસીની ટીમ છે. ફાઇનલ મેચ છે, કોણ જીતે છે પછી તમને હું બતાવું.
દડો પેલો તો મિત્રો, મેચમાં થોડું આ વૈકણ્ય આ બાજુની ટીમ મયુરસિંહની છે, એને બાર પોઈન્ટ થઈ ગયા છે, પેલી બાજુમાં સાત જ પોઈન્ટ રહી ગયા છે. એ ટીમ થોડી પાછળ પડી ગઈ છે, એટલે હાલ ટીમ મિટિંગ ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ જો નરેન્દ્રસિંહને શું ટીમ મિટિંગ કર્યું છે, આપણે તમને બતાવીએ. બહુ હેવી ટીમ મિટિંગ ચાલુ છે. ફાઇનલ મેચ છે એટલે ટીમ મિટિંગ તો આવી જુઓ. નરેન્દ્રસિંહે બહુ ગંભીરતાથી મિટિંગ કર્યું છે. એમ્પાયર, તમે ટાઈમ આઉટ કહી દો. ટાઈમ આઉટ થઈ ગયો છે, તો હવે પાછા ખેલાડીઓ ગોઠવાઈ ગયા છે. હવે દિગ્વિજયસિંહ સર્વિસ કરવા માટે તૈયાર છે. હાલ યુવાની ટીમ જીતમાં દેખાય છે. નરેન્દ્રસિંહની ટીમ મહેનત તો કરે છે, પણ જોઈએ બાજુ બાજુમાં દર્શકે બહુ એક્સાઇટમેન્ટમાં છે કોણ જીતે છે એ બાબતે. અને એના છોકરો આવી ગયો છે. બસ હવે બે પોઈન્ટ જોઉં છું જીતવા માટે દિગ્વિજયસિંહની યુવાન. ભાઈ મયુરસિંહ, ગોવિંદસિંહ, બીએસએફ, આ બધાએ બહુ જોરદાર મહેનત કરી છે. પેલી બાજુ પેલા યશપાલસિંહ રહ્યા, હું ઝૂમ કરીને તમને બતાવું. એ યશપાલસિંહ ઓમ એમને મમ્મી રમતા હોય એટલે એટલી બધી મહેનત નહીં કરતા, પણ આજે જે પડ્યા છે એમાં લુગડો તમે જોઈ લો, ખાલી એકદમ માટી માટી લુગડો થઈ ગયો છે. તો થોડો વિવાદ થઈ ગયો છે પોઈન્ટ બાબતે. હવે એમ્પાયર જે ડિસિઝન આલે એના ઉપર ડિસિઝન છે. એમ્પાયર જે ડિસિઝન આલે એના ઉપર ડિસિઝન છે. તમે જોઈ લો, બહુ હેવી ડિસ્કસ થાય. એમ્પાયર એમને સમજાવે છે શું થયું શું ના થયું. જો વધારે એવો રસાકસીવાળો પોઈન્ટ રહેશે તો અમે હવે ફાઉલ આલી દઈએ છીએ, જેથી કરીને કોઈ ઝઘડાવાળું વાતાવરણ ના થાય. પણ એમ્પાયર જે ડિસિઝન આલે લગભગ આખરી જ હોય છે. હવે જોઈએ શું થાય છે. ભાઈ કેટલા પોઈન્ટ થયા? ભાઈ એડિટર, એ એડિટર, કેટલા પોઈન્ટ થયા? આઠ તેર. પેલી બાજુમાં આઠ પોઈન્ટ છે, આ બાજુમાં તેર પોઈન્ટ છે. આ ટીમ જીતવાની હોય એવું લાગે છે, પણ હવે જોઈએ હવે છેલ્લે શું થાય છે. બહુ નજીકથી વાળી મેચ છે, હવે કોણ જીતે છે એ જોઈએ. રસાકસી વાળી મેચ છે, દર્શકો પણ બહુ વધી ગયા છે. પેલી ટીમ થોડી વાપસી કરવા માંડી છે. એ ટીમને લગભગ હાલ ત્રણ એક પોઈન્ટ લઈ લીધા છે. આ ટીમને જીત માટે બે પોઈન્ટ ખૂટ્યું છે, તેર થઈ ગયા છે. પેલી ટીમને નવ જેવા પોઈન્ટ થયા છે. હવે જોઈએ કોણ જીતે છે.
તો ચૌદ પોઈન્ટ થઈ ગયા છે, હવે લાસ્ટ પોઈન્ટ બાકી છે દિગ્વિજયસિંહ યુવન. તો અમારા ગામની જે વોલીબોલની પહેલી ટુર્નામેન્ટ છે એમાં દિગ્વિજયસિંહ યુવાની ટીમ મને લાગે છે વિજેતા થઈ જાય છે. છેલ્લો પોઈન્ટ છે, સર્વિસ એક નંબર કરી છે દિગ્વિજયસિંહે. ચૌદ દસ પોઈન્ટ થયા છે, પેલા લોકોને દસ થયા છે અને આ લોકોને ચૌદ પોઈન્ટ થયા છે. જોઈએ હવે લાસ્ટ મોમેન્ટ તમને બતાવીએ કોણ જીતે છે. બધું બધું. તો આ બધા મિત્રો આવ્યા છે, નાના નાના બાળકો, એ મને થોડી સલાહ આપું છે વિડીયો બાબતે કે તમે ટ્રોફીનો વિડીયો લીધો નહીં લીધો, પણ અમે લઈ લીધો છે વિડીયો, એ તમે જોઈ લેજો વિડીયોમાં. ફાઇનલ મેચ છે, છેલ્લો પોઈન્ટ છે, બહુ રસાકસીનું મેચ ચાલુ છે. જોઈએ હવે કોણ જીતે છે. ભાઈ અમારે એડિટરે એક પોઈન્ટ બચાવ્યો અને મસ્ત દડો લઈને આવ્યો. તો ફાઇનલ દિગ્વિજયસિંહ યુવાની ટીમ જીતી જાય છે અને તમે માહોલ જોઈ લો, બધા ચેવા બૂમો પાડે છે. બહુ બહુ સરસ મહેનત કરી ભાઈ આ જાગેન્દ્રસિંહ છે, બહુ સારી મહેનત કરી, એવાની ટીમ વિજેતા થઈ ગઈ છે. હવે તમને જીતેલી ટીમને સેલિબ્રેશન બતાવીએ. આ એમ્પાયર હતા અમારા, અમારા ટીમના જ હતા, હારી ગયા. હા, અમારે યશપાલસિંહ જીતી ગયા છે. યશપાલસિંહ આ બાજુમાં આવો જરા, તમે બે શબ્દો કહો, બે શબ્દો કહો યશપાલસિંહ, બે શબ્દો કહેશી.
ટુર્નામેન્ટમાં સૌથી વધારે મુએ બગા પણ જીત મને ખુશી છે.
વાહ વાહ વાહ. ચલો ભાઈ, ટીમ સેલિબ્રે ટીમ જીતી, એને હવે મેચ પ્રેઝન્ટેશન ચાલુ છે, તો જોઈએ હવે ટ્રોફી વોફી આલે છીએ. બેટુ બના, તમે હારમાં હતા કે જીતમાં હતા? બીજામાં હારી ગયા, બરોબર. તો આ ટીમ જીતેલી છે. જુઓ યશપાલજીને વોલીબોલ લઈને ઊભા છે. તો હવે મેચ પ્રેઝન્ટેશન ચાલુ છે, ટ્રોફી બોફી આલો જે હોય એ ચાલુ કરો તે
ભાઈ, આપણે આજે
ભાઈ બીજા ફોનમાં ફોટા પાડજો, હોય વિડીયો ઉતરે છે.
ચાર ટીમો એ પ્રમાણે આપણે બીએસએફ જે વિજેતા થયા છે એ બદલ આપણા ગામના સરપંચ તથા રતનસિંહ તથા ઉપસરપંચ શ્રી
તો જ્યાં જીતેન્દ્રસિંહ હા રહ્યા. હા,
જીતેન્દ્રસિંહ જે વિજેતા ટીમને ઇનામ જાહેર આપશે. તો કેપ્ટન શ્રીને આગળ આવવા વિનંતી અને સરપંચ સાહેબની પણ વિનંતી.
એ ટકા લેજો, એને માટી ગાડી ખાધી છે.
આવી જાઓ બધા, પાછળ આવી જાઓ. ઓય, પાછળ આવી જાઓ. તો આ અગિયારસો રૂપિયાનું જે ઇનામ હતું એ પણ આલી દઈએ. જો યશપાલસિંહ, બતાવો બતાવો. હા,
ખૂબ ખૂબ આભાર સરપંચ સાહેબનો.
તો મેચ પૂરી થઈ જશે અને હવે બધા હેર્યા છે ઘેર. તો હવે અમે બ્લોગનો એન્ડ બતાવીએ. ભાઈ ભાઈ એ કેપ્ટન છે મયુરસિંહ અને યશપાલસિંહ. તો જીત તરીકે ઇવન ઇનામ અગિયારસો રૂપિયા આલ્યું હતું. તો ઇવન એવો વિચાર કર્યો છે કે અગિયારસો રૂપિયા અમે ગ્રાઉન્ડના ખર્ચા માટે વોલીબોલ કે નેટ કોઈ લાવવું હોય તો એના માટે આલીએ છીએ. તો મયુરસિંહ ઇવનનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તમે જોઈ લો, ગ્રાઉન્ડ ખાલી થઈ ગયું છે, હવે બધા જતા રહ્યા છે. મોસ્ટલી અમે બે ચાર જણા છું. તો આવીને આવી તમારે ટુર્નામેન્ટ જોઈ હોય કે વોલીબોલની મેચ જોઈ હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અમે આવા અવનવા તમારા માટે વોલીબોલના ઘણા વીડિયો લઈને આવશું. જય માતાજી. તો ટુર્નામેન્ટ પૂરી થઈ ગઈ છે અને મયુરસિંહ ઈવનની ટીમ જીતી ગઈ છે. મયુરસિંહ આવીને મયુરસિંહ ઈવન ટીમ જીતી ગઈ છે. તો તમને અમારો આજે વોલીબોલની આખી ટુર્નામેન્ટની મેચો જે થઈ અને વિડીયો આખો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, અમારા વિડીયોને શેર કરજો અને અમારી ચેનલને
હે સુદાસણા મોટો છે દરબાર, બેઠી મારી દરબારોની મોભી સરકાર. જય હર્ષિ.